એકતા નગર ખાતે ડિનર ક્રૂઝ સેવામાં સ્પેશિયલ ડ્રાઇવનો શુભારંભ. એકતા નગર ખાતે પ્રવાસનને વધુ આકર્ષક બનાવવા માટે ક્રૂઝ સેવામાં ડિનર સર્વિસની સ્પેશિયલ ડ્રાઇવ શરૂ કરવામાં આવી છે. આ નવી પહેલના પ્રારંભ સાથે જ પ્રવાસીઓમાં ભારે ઉત્સાહ અને ખુશીની લહેર જોવા મળી રહી છે. એકતા ડિનર ક્રૂઝની સ્પેશિયલ ડ્રાઇવ દરમિયાન પ્રવાસીઓને સંગીત સાથે ડિનર, ડાન્સ, નૃત્ય તેમજ ગરબાની મજા માણવાનો અવસર મળ્યો હતો. ક્રૂઝમાં ઉપસ્થિત પ્રવાસીઓ મન મૂકીને નાચ્યા અને આ અનોખા અનુભવને યાદગાર બનાવ્યો. સ્પેશિયલ ડિનર ડ્રાઇવ શરૂ થતાં જ પ્રથમ દિવસથી જ મોટી સંખ્યામાં પ્રવાસીઓ એકતા નગર ખાતે ઉમટી પડ્યા હતા, જેના કારણે ક્રૂઝ સેવામાં નોંધપાત્ર ઘસારો જોવા મળ્યો છે. આ પ્રસંગે પ્રવાસીઓએ એકતા ક્રૂઝના સંચાલક પ્રદીપભાઈ ડિસોજાનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે આવી સુવિધાઓથી એકતા નગરનું પ્રવાસન વધુ વિકસશે તેમજ પરિવાર સાથે સમય વિતાવવા માટે ઉત્તમ વિકલ્પ બનશે.
બધા અહીંયા આજે એકતા ક્રૂઝ, એકતા રિવર ક્રૂઝ જે સરદાર સરોવર ડેમને ત્યાં ચાલે છે, ત્યાં વિથ ફેમિલી આવ્યા છે. We are here એક ફેમિલી એક્સપિરિયન્સ માટે. અહીંયા અમે એક ડિનર પેકેજ બુક કરેલું છે અને બધું જ બેટર દેન એક્સપેક્ટેડ છે, એટલે અમારી એક્સપેક્ટેશન, અમારી આશાઓ કરતાં પણ વધારે બધું જ સારું છે. ખાવાનું એસ્પેશિયલી અમારી એક્સપેક્ટેશન કરતાં બહુ જ સારું છે. So it is highly recommended. આ વિન્ટરનો સિઝન છે તો બધાએ આવવું જ જોઈએ વિથ ફેમિલી અહીંયા. સર્વિસ એકદમ ફાઇવ સ્ટાર છે. Thank you so much.
તમારું નામ?
મારું નામ નમન ભાટિયા અને અમે અમદાવાદના રહેવા.
Hi everybody, as I promised, today is 19th and ये आप देख रहे हैं डिनर क्रूज का सेकंड स्लॉट। तो आज से सेकंड स्लॉट डिनर क्रूज का स्टार्ट हो गए और ये 31st तक रहेगा। और जैसे क्रिसमस और न्यू ईयर की बढ़ती क्राउड को देखते हुए हमने प्रॉमिस किया था सेकंड स्लॉट, और आप पीछे हमारे गेस्ट देख रहे हैं सेकंड स्लॉट भी। Also we are very limited seat, तो please book your second slot also as we have very limited seat and thank you.
मेरा नाम पलकेश है, मैं इंदौर से आया हूँ। ये मेरा स्टैचू ऑफ यूनिटी का पहला एक्सपीरियंस है और क्रूज़ का भी मेरा पहला एक्सपीरियंस है। ओवरऑल एक्सपीरियंस मुझे बहुत अच्छा लगा। यहाँ का एनवायरनमेंट, यहाँ की क्लीनलीनेस, यहाँ की हॉस्पिटैलिटी, यहाँ की सर्विस, चाहे वो क्रूज़ के मेंबर्स की सर्विस हो, चाहे वो हेल्प डेस्क की सर्विस हो, सपोर्ट स्टाफ बहुत प्यारा रहा, बहुत अच्छा रहा। सबने बहुत कोऑर्डिनेट किया, कोऑपरेट किया है हर एक चीज़ के लिए। मैं MODI गवर्नमेंट को और यहाँ की गवर्नमेंट को धन्यवाद देना चाहता हूँ कि बहुत अच्छा, it's now अब लग रहा है कि हाँ, वर्ल्ड को इंडिया जैसी जगह अब दिख रही नहीं है।